ઉત્સવ યોજાશે, જેને લઈને Himatnagar માં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભગવાન શ્રીરામના સ્મરણની સાથે રામરથનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જે આખો દિવસ શહેરના પાંત્રીસથી વધુ મંદિરોમાં ભ્રમણ કરશે. અયોધ્યામાં ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા આવતીકાલે થવાની છે, જેને લઈને દેશવાસીઓમાં ઉત્સાહનો માહોલ છે. ગામે ગામ અને શહેરોમાં મંદિરો અને વિસ્તારો રોશનીથી શણગારવામાં આવ્યા છે અને ધાર્મિક ઉજવણીના કાર્યક્રમો શરૂ થયા છે. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રામરથ Himatnagar શહેરના પાંત્રીસથી વધુ મંદિરે ભ્રમણ કરશે.
બાવીસમી જાન્યુઆરીએ રામલલ્લા અયોધ્યામાં નિજ મંદિરમાં બિરાજમાન થવાના છે. આખા દેશમાં અને જ્યાં જ્યાં સનાતની વસે છે ત્યાં ત્યાં કોઈ ને કોઈ કાર્યક્રમો એવી રીતે થઈ રહ્યા છે. તો આજ રોજ Himatnagar ખાતે તમામ મંદિરોમાં ભવ્ય રીતે શણગારવામાં આવ્યા છે. તમામ મંદિરના ટ્રસ્ટીશ્રીઓ એકત્રિત થઈ અને એક સામૂહિક યોજના બનાવવામાં આવી હતી. આજ રોજ વિશ્વ હિન્દૂ પરિષદ નિર્મિત એક નાનો રથ પ્રતિકાત્મક રૂપે દરેક મંદિરો Himatnagar ના પાંત્રીસથી વધુ મંદિરો સુધી જશે. બધા મંદિરના જાગૃતિની એક ઊભી થઈ જાગૃતિ ઊભી થઈ છે અને એ મંદિરમાં વિવિધ જે કાર્યક્રમો છે ત્યાં એક નાની અમથી આરતી થશે અને એ રથ આગળ વધશે. મહત્વની વસ્તુ એ છે કે રામ રાજ્યની સ્થાપના જે આપણી કલ્પના હતી ધીમે ધીમે આકાર લઈ રહી છે અને સમગ્ર દેશમાં બધા જે ઈચ્છે છે કે મારો પરિવાર રામમય બને એવું જ વાતાવરણ દિવ્ય બન્યું છે. અને હિંમત Himatnagar માં લોકો એમ કહેવાય રામ પ્રત્યે અતિભાવોથી જુદા જુદા કાર્યક્રમો કરી રહ્યા છે. ચાહે રંગોળી હોય, શણગાર હોય, ફટાકડા હોય, મંદિરની શણગારવાનો કાર્યક્રમ હોય, સત્સંગ હોય, ભજન હોય, બહેનો, યુવાનો એ રામે રંગાઈ રહ્યા છે અને બધા સંકલ્પિત થયા છે કે મારું પરિવાર પણ રામમય બને, રામ જેવું પરિવાર બને એવી સંકલ્પના સાથે આવતીકાલે ભવ્ય ઉજવણી કરવા જઈ રહ્યા છે અને એનો માહોલ Himatnagar માં ભવ્ય રીતે થયો છે. સૌ જનતાને ફરીથી વિશ્વ હિન્દુ પરિષદથી જય શ્રી રામ. આવા જ ધર્મના કાર્યમાં આપણે બધા જોડાયા રહીશું તો ભારત માતા પરમ વૈભવ પર જતા હવે કંઈ વાર નથી. સનાતન સંસ્કૃતિનો ઉદય થઈ રહ્યો છે અને એક એક ઈંટ રામ મંદિરની જેમ જેમ ઊંચી જતી જાય છે એમ નવા નવા ચમત્કાર રૂપે ભારતની પોતાની ઊંચાઈઓ સર કરી રહ્યો છે એવું આપણને દેખાઈ રહ્યું છે. એ જ આજ રામની આપણી આશીર્વાદ છે એવું માની અને આપણે બધા રામમય બનીએ એવું સૌને જય શ્રી રામ, જય શ્રી ભારત માતા કી જય.
આગામી બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી